ભૂટકિયા રાપર તાલુકાનું ભૂટકિયા ગામ અને કુંભારામ બાપુનું આશ્રમ. અહીંયા અડધી કલાકથી સલંગ હાંબીલાની ધારે વરસાદ વરસી રહ્યો છે અને આ પવિત્ર ભૂમિ અહીંયા હજારો શ્રદ્ધાળુઓની એક શ્રદ્ધાનું કેન્દ્ર અને એક તો પવિત્ર ભૂમિ હોય અને ઉપરથી આ વરસાદનું આગમન ખરેખર અમુક જે પળો છે જિંદગીમાં ક્યારે ના ભૂલાય તેવું આ ચિત્ર. ચારે બાજુ જ્યાં સુધી નજર જઈ રહી છે ત્યાં સુધી વરસાદ ને વરસાદ. જુઓ જો કે અહીંયા કુંભારામ બાપુનું આશ્રમ, આ બાજુ ચબૂતરો, પેલી બાજુ જૂની ઓફિસ હતી અને ભૂટકિયા ભૂટકિયા ભીમાસર જે ગોદડ બાવાનું ગામ કહેવાય, ઐતિહાસિક ગામ છે. ભૂટકિયાથી ઉત્તર દિશામાં આ આશ્રમ છે. આખા વાગડ પંથકમાં આ સ્થળ પ્રખ્યાત છે અને સમય સંજોગે આવી ધરતી ઉપર આવ્યા હોઈએ અને મહામેરામણ વરસી રહ્યો છે સાંબીલાની ધારે, પણ ખરેખર બહુ મજા. એક તો આપણે આવી પવિત્ર ધરતીમાં આવ્યા હોઈએ અને એમાંય વરસાદનું આગમન કુંભારામ બાપુના. જુઓ છો કે અહીંયા આ એમનું મંદિર છે અને અહીંયા બાપા બેઠા છે. ધર્મની ધજા સદા સર્વદા લહેરાઈ રહી છે.
અને સામે મહેમાન તો એક જાય અને બે આવે, બે જાય ને હાથ આવે, એને કેવું ના પડે અહીંયા ભક્તોને કે તમે ચાય બનાવજો, પ્રસાદ એ વગર પૂછે ભગવાનના ભક્ત એવા કુંભારામ બાપુની દયાથી લગભગ પચાસેક વર્ષના વાણા વીતી ગયા છે અને અહીંયા અન્નક્ષેત્ર રહેવાની સગવડ, બહુ અતિ પવિત્ર સ્થળ. સામે ભક્તજન ઊભા છે, જેમના હાથમાં મોબાઈલ છે એ એમના પોતરા છે કુંભારામ બાપુના. અને આ બાજુ ભક્તગણ બેઠા છે આઘા, પણ બધાએ એક તો ભક્તિના નશામાં છે અને બીજા વરસાદનું જે ખરેખર આ માહોલ છે એ બે ઘડીવાર અને પવિત્ર ધરતી હોય ને ઉપર ભગવાનની આવી મેરામણ ગંગા સમાન જાણે કેમ પાણી જઈ રહ્યું છે. અમુક પળો આખી જિંદગીમાં ન ભૂલાય એવી હોય છે. ખરેખર શ્રી કુંભારામ બાપુનું આશ્રમ ભૂટકિયા, તાલુકો રાપર, પરમ પૂજ્ય સંત શ્રી એકસો આઠ મહાન સંત લગભગ પચાસેક વર્ષ પહેલા અહીંયા થઈ ગયા અને બધી અહીંયા દેરીઓ છે. કોઈ એમના ગુરુ ભાઈઓની, કોઈ એમના સેવકગણની, માણસને જે જે ધરતીમાં જ્યાં લેખ હોય ત્યાં એ એમના અહીંયા દેવળ બનાવેલા છે, બહુ મસ્ત. અને આ બાજુ ભૂટકિયા ગામ લગભગ એકાદ એકરની અંદર આ આશ્રમ ફેલાયેલું છે. તો આવી રીતે વરસાદનું આગમન થયું અને બહુ પરમ પવિત્ર ધરતી હોય એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો કુંભારામ બાપુની હાજરી ને ક્યાંય ક્યાંય આ દુનિયામાં એક અવલૌકિકના રૂપમાં સંતો હાજરી જ હોય છે એમની, પણ અહોભાગ્ય આપણા કે એમના સાનિધ્યમાં બેઠા છીએ અને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે, પૂજનીય છીએ. જોવો જો કે આવી રીતે આ જે મૂર્તિ છે આ મૂર્તિ બહુ જૂની છે એમ જાણવા મળ્યું. પછી એમના પછીની આ મૂર્તિ છે, એમના કોઈ ભક્તજને પધરાવી છે. પછી આ પણ મૂર્તિ એમના પછી પધરાયેલી છે અને આ મૂર્તિ પણ કોઈ ભક્તજને પધરાયેલી છે. અને અમર જ્યોત બરી રહી છે. આવી રીતે જુઓ છો કે પોતપોતાની શ્રદ્ધા મુજબ તો જય હિન્દ સાથે રોજ આપણે છ વાગે મળીએ છીએ, એવી રીતે મળતા રહીશું. અને આવીની આવી યાત્રા ભારતભરની આપણે કરતા રહીએ એવા કુંભારામ બાપુને આપણે વંદન કરીએ અને આપણું જીવન કે આપણા સંગી સાથીનું જીવન લાંબુ આયુષ્ય આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. અને અહીંયા રહેવા ખાવા પીવાની બહુ સરસ વ્યવસ્થા છે. હું અહીંયા બે દિવસથી રોકાણો છું. ભૂટકિયા ગામની આજુબાજુ ઘણા બધા એવા સ્થળ છે. ભૂટકિયા એટલે ભૂટકિયા ભીમાસર ગોદડ બાવાના ગામ. અહીંયા જ્ઞાનગીરી બાપુ સામે નજીકમાં જ એમનું જાગીર છે. અને શાયદ વાગડ પંથકમાં કોઈ એવું ગામ હશે કે એ નહીં જાણતું હોય, માણસે માણસે મુખે મુખે કે ભાઈ ગોદડ બાવા ધોરીસરનું ધામ બહુ જાણીતું છે, ઘણું જૂનું. અને એમની અહીંયા ત્રણ તળાવ બંધાયેલા લગભગ રાજાશાહી સમય વખતના, જે વખત છપ્પનમો દુકાળ પડ્યો હતો એ વખતમાં કહેવાય છે. અને પછી અહીંયા ભાંગરા રબારીઓનું જબરજસ્ત એક ઇતિહાસ છે, એ પણ મેં નાખેલો છે. જે અહીંયાથી પાબુ દાદા એમની પૂર્વ દિશામાં ગળાવાળા પાબુ દાદા કહેવાય, એમનો ભાંગરા રબારીઓનો જબરજસ્ત ઇતિહાસ છે. અને લાઠે ડુંગર ઉપર અહીંયાથી લગભગ ચાર પાંચ સાત કિલોમીટર જઈએ એટલે રવ સોરી આપણે નામ ભૂલી ગયો, જે પાબુ દાદાના મેન સ્થાનક છે, મને નામ અત્યારે ભૂલી ગયો, એની બાજુમાં રોડ ઉપર ટીંડલુઆની બાજુમાં ડુંગર છે. અને ઉहाँ ઘોડીને વરસેંગ ભોપે મૂર્તિને ઘોડીની મૂર્તિને આમ પૂરો ખવડાયેલો. એ વરસંગ ભૂપો જે રબારિયામાં થઈ ગયા ભાંગરા રબારી. આ પવિત્ર ભૂમિ ભૂટકિયાની અનેક ઇતિહાસો છે. તો એ બધાએ આપણે અહીંયા બે દિવસ રોકાઈ અને વિડીયા બનાવ્યા છે. તો જ્યારે પણ તમને ટાઈમ મળે તો એ જરૂરથી નિહાળજો. તો જય હિન્દ સાથે આપણે આ વિડીયાને એન્ડ આપશું. રોજ છ વાગે મળી એવી રીતે મળતા રહીશું વાલા. તો જય હિન્દ.